ઉપસ્થિત તમામ વિદ્યાર્થીની ભાઈઓ બહેનો અને તમામ શિક્ષક મિત્રો, આપણે પીએમસી તાલુકા શાળા અને ગુજરાતની તમામ શાળાઓની અંદર દર શનિવારે આપણે એક કાર્યક્રમ થાય છે. કયો કાર્યક્રમ થાય છે બેટા? Bagless day. એટલે બેગ લીધા વગર આવવાનું અને વિવિધ પ્રવૃત્તિઓ કરવાની હોય. ગુજરાતની જેટલી પણ પીએમસી શાળાઓ છે એ બધી પીએમસી શાળાઓમાં બેગલેસ ડેના દિવસે એક કવિ સંમેલન યોજાય એવો આગ્રહ શિક્ષણ વિભાગનો રહેલો છે. તો જે તે જિલ્લાના જે કવિઓ હોય એ કવિઓ શાળામાં જાય અને બાળકો સાથે કવિ સંમેલન કરે. કવિ સંમેલનનો હેતુ એ હોય છે કે બાળકોની અંદર રચનાત્મકતા આવે, બાળકો સાહિત્ય પ્રત્યે પ્રેરાય અને પોતે પણ કાવ્ય લખતા થાય, પોતે પણ સાહિત્ય લખતા થાય. વાંચવું અને લખવું બંનેમાં ડિફરન્ટ છે, ખબર છે ને? લખવું એટલે એ અઘરી વસ્તુ છે, બોલી તો નાખીએ આપણે, વાંચીએ નાખીએ. એટલે કોઈ વસ્તુ, કોઈ વિષય પર લખવું હોય તો તમે પ્રયત્ન કરજો. તમારે એક લીટી લખવી હોય તો તમારે વિચારવું પડશે અને એમાં કવિતા લખવી હોય તો તમારે હજાર વાર વિચારવું પડશે. તો આપણી વચ્ચે એવા બે સાહેબશ્રીઓ અહીંયા આવેલા છે જે વડનગર તાલુકામાં અને ખેરાલુ તાલુકામાં સાહિત્ય ક્ષેત્રે ખૂબ મોટું કામ કરી રહ્યા છે. કદાચ ઘણાએ જોયા હશે, મેં સાહેબને ઘણી વખત જોયેલા છે. તાલુકાની જે આપણી લાઇબ્રેરી છે એમાં જે સરકારી કાર્યક્રમ હોય એમાં મેં કદાચ એક બે વાર એમને જોયેલા છે, સાંભળેલા છે, કે ન્યૂઝપેપરોમાં જોયેલા છે, ટીવી ચેનલોમાં જોયેલા છે. એવા બે કવિશ્રીઓ આપણે વચ્ચે ઉપસ્થિત છે, એમનો હું પરિચય આપું તો નરેશ જાન કવિ, જે વડનગર તાલુકામાં ખૂબ મોટું નામ છે અને એમનો અભ્યાસ જે છે બીકોમ પીજીડીસીએ સુધી એમણે અભ્યાસ કર્યો છે. તેઓ વ્યવસાય કોમ્પ્યુટર શિક્ષક છે આનંદ શિક્ષણ કેન્દ્ર વડનગરમાં. એમણે લગભગ અનેક પુસ્તકો લખ્યા છે, જેમાં અર્પણ કાવ્ય સંગ્રહ, સ્વર્ણિમ ગુજરાત કાવ્ય સંગ્રહ, બાળ ભાસ્કર કાવ્ય સંગ્રહ, અમીકુંજ કાવ્ય સંગ્રહ, એ વીર સપૂતો કાવ્ય સંગ્રહ, જેમને અનેક સન્માનો મળેલા છે. એમાં રાષ્ટ્રીય સાહિત્ય ભૂષણ ગોવાનું સન્માન, અભિનય સાહિત્ય સભાનું સન્માન, સંકલ્પ સંસ્થા તરફથી એનો શિલ્ડ મળેલા છે, અંગત ડાયરીમાં પણ એમનો નંબર આવેલો છે અને ગુજરાત શિક્ષણ ઉત્કર્ષ મંડળમાં પણ એમનું સન્માન થયેલું છે અને ક્રિકેટ કોમેન્ટ્રી તરીકે પણ એમણે કામ કરેલું છે. એવા કવિ જાન, જે અહીંના મલેકપુરના જ વતની છે અને વડનગરમાં કવિ ક્ષેત્રે એમનું કામ થયું છે અને આપણી શાળામાં આવ્યા છે. એટલે સમગ્ર પીએમસી તાલુકા શાળા પરિવાર વતી, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી વતીથી એમને હું આવકારું છું. એમની સાથે જ મન મોજ એટલે કે મનુભાઈ ખેરાલુવાળા જે કવિ જે છે, જેઓ પણ એક સાહિત્યકાર, ગીતકાર, ચિત્રકાર અને હાલ પત્રકાર તરીકેનું પણ પહેલાં કામ કરતા હતા. એમના 10 જેટલા કાવ્ય સંગ્રહો પ્રકાશિત થયા છે. 10 જેટલા કાવ્ય સંગ્રહો. આપણે જે પુસ્તક લખવું હોય તો આપણે હજાર વાર વિચારવું પડે. એટલે 10 જેટલા પુસ્તકો અમને અત્યારે બતાવ્યા મને, એટલે મને પણ આનંદ થયો કે ભાઈ આપણા તો કંઈક આપણને શીખવા મળશે. મૂળે આપણે બધા સાહિત્યના રસિક જ હોય, સાહિત્ય વગર આપણે ન ચાલી શકીએ. એટલે ભણવાનું એ પણ સાહિત્ય સાથે જોડાયેલું છે. એને વિવિધ ટ્રોફીઓથી સન્માન કરેલું છે, વિવિધ કવિ સંમેલનોમાં જાય છે અને પીએમસી શાળાઓમાં પણ એ કવિ સંમેલનો કરતા હોય છે. ખાસ એમનું પુસ્તક છે વડનગરનો વૈભવી વારસો. એ બંને સાહેબે લખ્યું છે ને, વડનગરનો વૈભવી વારસો, જે અતુલ્ય સાહિત્ય તરફથી અહીંયા જ્યારે પ્રોગ્રામ હોય છે આપણા હાટકેશ્વર મંદિરમાં, ત્યારે ક્યાં કદાચ પ્રદર્શનમાં ધ્યાનમાં આવેલું છે મારા એ. પછી નરેન્દ્ર મોદી સાહેબના 73મા જન્મદિવસે જે પુસ્તક છપાયું શતમ શિવમ શરદમ, એ બહુ મોટું પુસ્તક છે ગુજરાતનું. એમાં સાહેબના લેખ છપાયેલા છે અને એ ગુજરાત લેવલે નોંધ લેવાયેલી છે. એટલે આવા સરસ મજાના બે કવિઓ આપણા ત્યાં મળ્યા છે, તો આપણે શાળા પરિવાર વતીથી બંને સાહેબશ્રીઓને આવકારીએ છીએ અને એમના તરફથી આપણને કંઈક શીખવા મળશે, કંઈક આનંદ આવશે. કેમ કે કવિતાઓ સાંભળવી, સાહિત્ય સાંભળવું, ગઝલ સાંભળવી તો કોને ના ગમે? ગમે તે બધાને. એટલે આપણે બેગલેસ ડેમાં તો અમારા શિક્ષક મિત્રો સરસ સરસ પ્રવૃત્તિઓ કરાવે છે. હવે જિગ્નેશભાઈ જોઈ નાસ્તા હતા પૂછતા હતા અને તમને દર વખતે બહેનો સાહેબો પણ દર વખતે શનિવારે તમારો મજાનો હોય છે. તો આજે અપેક્ષા રાખીએ કે આજનો શનિવાર પણ આપણા માટે ખૂબ મજાનો રહેશે. આમ જો 1 કે 1.5 કલાક છે બંને સાહેબ માટે, તો કંઈક શીખવાડશે આપણને એવી અપેક્ષા સાથે ફરીવાર એમને આવકારું છું. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
આપણી વચ્ચે પધારેલ મહેમાન શ્રી.